નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પંદર તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો ધાણાની આવક તો હાલ બંધ છે. ધાણાની આવક બમ્પર થઈ હતી અને હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો આજે સૌથી પહેલાં મિત્રો જોઈ શકો છો અહીંયા હરાજીનું કામકાજ ચાલુ છે છાપરા નંબર આઠની બાજુમાં. જે મિત્રો આ છ લાઇન છે તેમાં હરાજીનું કામકાજ સૌથી પહેલાં ચાલુ છે. જો એક હરાજી મિત્રો તમને બતાવી ત્યાં અને એક હરાજી મિત્રો
બે હજાર ને એકમાં લખજે મહી.
બે હજાર ને એક બે હજાર ને એક ભાવ છે. જે ધાણી છે જોઈ શકો છો, કલરવાળી ધાણી છે. બે હજાર ને ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર કલરવાળી ધાણી, મોટી દાણાવાળી ધાણી છે. બે હજાર એક ભાવ થયો છે. ત્રેવીસો ને એકાવન ત્રેવીસો ને એકાવન ભાવ થયો છે. જોઈ શકો છો સુપર કલરમાં ધાણી છે, કલર કટમાં ધાણી છે. ત્રેવીસો એકાવન. એટલે આ કલર અમુક જ વકલમાં જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો અમુક જ વકલ આવા કલરવાળા આવી રહ્યા છે. ત્રેવીસો ને એકાવન ભાવ આનો, એકદમ સરસ સુપર કલર.
સોળ એકાવનમાં આરતી
સોળસો એકાવન સોળસો ને એકાવન સોળસો ને એકાવન ભાવ થયો છે. ધાણી છે જોઈ શકો છો કલરવાળી ધાણી, અમુક જ ખાખી કલર છે. સોળસો એકાવન.
એકવીસ રૂપિયા ચૌદ એકવીસ ભલે મુથર ચૌદ એકવીસ હે એકત્રીસ ચૌદ એકતાલીસ એકતાલીસ એકાવન ભલે ભાઈ ચૌદ એકાવન માં કિશનગઢ
ચૌદસો ને એકાવન ચૌદસો ને એકાવન ભાવ થયો છે. ધાણા છે જોઈ શકો છો ચૌદસો ને એકાવન. મિત્રો અમુક ખાખી કલર છે, વધારે કલરવાળા ધાણા ચૌદસો એકાવન.
ભલે છે રે ચૌદ એકત્રીસ એકતાલીસ એકાવન ચૌદ એકાવન માં ગૌતમ એગ્રી.
ચૌદસો ને એકાવન ચૌદસો ને એકાવન ભાવ થયો છે. જોઈ શકો છો ચૌદસો ને એકાવન. તેરસો ને છોતેર ધાણી છે, મીડિયમ ક્વોલિટી છે. તેરસો ને છોતેર જોઈ શકો છો તેરસો ને છોતેર.
ચૌદસો ને પચાસ હે ચૌદસો છવ્વીસ રૂપિયા મળે.
ચૌદસો ને છવ્વીસ ચૌદસો ને છવ્વીસ ભાવ થયો છે. જોઈ શકો છો ધાણી છે, થોડીક મીડિયમ કલરમાં છે, વધારે ખાખી દાણો જોવા મળી રહ્યો છે અને ભૂખરા ટાઈપ થઈ ગઈ છે.
સોળસો સોળસો હાલ ભાઈ છે પંદર પચીસ પંદર સોળ પચાસ સોળસો ને છવ્વીસ રૂપિયામાં લખીએ આપણે
સોળસો ને છવ્વીસ સોળસો ને છવ્વીસ ભાવ થયો છે. જોઈ શકો છો ધાણા છે. જો આ સત્તરસો ને એક કલરવાળા મિત્રો માલમાં ભાવ જોવા મળી રહ્યા છે. સત્તરસો ને એક સત્તરસો ને એક ભાવ થયો છે. જોઈ શકો છો કલરવાળા ધાણા છે. સત્તરસો ને ક્વોલિટી સરસ સત્તરસો ને એક. પંદરસો અગિયાર પંદરસો ને અગિયાર પંદરસો ને અગિયાર ભાવ થયો છે. ધાણા છે પંદરસો ને અગિયાર.
પચાસ શું છે? અઢારસો ને છવ્વીસમાં લખજો, એમાં આપણે મહીભાઈ
અઢારસો ને છવ્વીસ, અઢારસો ને છવ્વીસ ભાવ થયો છે. જોઈ શકો છો, ધાણી છે, કલરવાળી ધાણી છે, પ્લાસ્ટિક પેકિંગ કરેલી છે. અઢારસો ને છવ્વીસ, થોડોક કલર ડાર્ક છે, જોઈ શકો છો. અઢારસો ને છવ્વીસ ક્વોલિટી માલના ભાવ જોવા મળી રહ્યા છે. ચૌદ છોતેર, ચૌદસો ને છોતેર, ચૌદસો ને છોતેર ભાવ થયો છે. જોઈ શકો છો, ધાણા છે ચૌદસો ને છોતેર, ચૌદસો છોતેર ભાવ. પંદર એકાવન, પંદરસો અગિયાર, પંદરસો ને અગિયાર, પંદરસો ને અગિયાર ભાવ થયો છે. ધાણા છે પંદરસો ને અગિયાર. તમે જે ધાણાના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો બજાર સ્ટેબલ જ છે મિત્રો. જે હાઈસ્ટ ક્વોલિટીના સાડા ત્રેવીસોના ભાવ ખુલ્યા મિત્રો ધાણીમાં, તમે વિડીયોમાં જોઈ લીધા અને જે રનિંગ ભાવ છે એ પણ તમને વિડીયોમાં મિત્રો જોવા મળી ગયા છે.